બાબા સીતારામ.
સીતારામ.
બગદાણા નવનીત બોલું.
હા નવનીતભાઈ.
માયાતા બોલે?
હા.
હા હા. એણે એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે, બધા ટ્રસ્ટી છે.
સારું છે, આ બધા નોંધ લીધી સારું છે. ઓલું બોલ્યો એ કોઈ નોંધ ન લીધી ને?
કઈ?
ઉત્સવ કર્યો એ.
હે?
ઉત્સવનું જે બોલ્યો એ તો કઈ નોંધ નથી ને, એટલું જ દેખાણું ને.
હાલો.
બોલો ને.
જયરાજ આહિર બોલું બોરડાથી.
હા બોલો.
મળવું તું ક્યાં છો?
બગદાણા.
કઈ જગ્યાએ?
આશ્રમે.
હે?
આશ્રમે.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે બગદાણામાં માયાભાઈ આહિરને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે એમાં મિત્રો માયાભાઈ આહિર અને તેમના દીકરા જયરાજ આતા આહિર આ બંનેના કોલ રેકોર્ડિંગ અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો આ કોલ રેકોર્ડિંગ આપણે સાંભળી લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
બાબા સીતારામ.
સીતારામ.
બગદાણા નવનીત બોલું.
હા નવનીતભાઈ.
માયાતા બોલે?
હા.
હા હા. હું એમ કહેતો હતો, આપણે યોગેશભાઈની જે જાહેરાત છે, યોગેશભાઈ સાગર, તો એમાં એવું છે, આની પહેલા મિટિંગ થઈ હતી આશ્રમે, ત્યારે ભગવાન દાદા ગુજરાતી જે જૂના ટ્રસ્ટી છે એણે એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે, બધા ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમણૂક નથી થયું.
હા, હા, હા હા, તો એનો વિડીયો આગળ મૂકી દઉં.
હા બરોબર, મેનેજિંગ કોઈ નથી થયું અત્યાર સુધીમાં છે, બરોબર.
હા ના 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 હું
જૂના જે ટ્રસ્ટી છે ભગવાન દાદાએ ખુદ ત્યારે ના પાડી દીધી આપણે કરુણાભાઈને.
ના હું આગળ મૂકી દઉં વિડીયો. એટલે શું મૂકવાનો છે?
હમ ભાઈ આ મેનેજિંગ ટ્રસ્ટી નથી એમ, ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમાણા નથી. ગામમાંથી મારા પાંચ દસ ફોન આવ્યા આ રીતનું કે માયા, મેં કીધું માયા તારી હું વાત કરી લઉં. હલો.
હા
હા એ રીતનું છે, મેં કીધું દાદાને ફોન કરું.
એટલે સારું છે, આ બધા નોંધ લીધી સારું છે. ઓલું બોલ્યો એ કોઈ નોંધ ન લીધી ને?
કઈ?
ઉત્સવ કર્યો એ.
હે?
ઉત્સવનું જે બોલ્યો એ તો કઈ નોંધ નથી ને, એટલું જ દેખાણું ને.
પણ એ તો આતા જે માનો કે ટ્રસ્ટી ટ્રસ્ટીમાં એકબીજાને હાલતું હોય કાંઈ તો કે ને ઉત્સવનું થયું તો સારું જ છે ને ભાઈ. હાલો એ રીતનો ઉત્સવ કરે છે, બરોબર.
ના ના હું આગળ મોકલી જ દઉં છું, આગળ એ બધું મૂકી દઉં.
હા બરોબર. કોઈ કહે તો તમે તાર મારું નામ દેજો, અત્યારે હાલમાં અમે સરપંચ છીએ, બરોબર બગદાણા.
હા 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 હા. હે?
કોઈ કહેતું હોય કે આ કોનો ફોન આવ્યો કઈ છે તો મારું નામ આપી દેજો.
હાલો.
બોલો ને.
જયરાજ આહિર બોલું બોરડાથી.
હા બોલો.
મળવું તું ક્યાં છો?
બગદાણા.
કઈ જગ્યાએ?
આશ્રમે.
હે?
આશ્રમે.
હા તો ક્યારે મળશું?
તમે કયો ત્યારે?
તો વાંધો નહીં, પ્રસંગમાં છું હમણાં આવું, ફોન કરું.
શું હતું? હું
એ રૂબરૂ વાત કરીએ.
હમ
હો.
કઈ વાંધો નહીં.
હા.